જુવારના લોટની રોટલી બનાવવા માટે એક વાટકી અથવા તો જે વાસણનું તમારે માપ લેવું હોય એટલું પાણી લો, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરો. હવે જ્યારે પાણી થોડું ગરમ થાય, પરપોટા થાય, ત્યારે જે વાટકી અથવા તો વાસણથી આપણે પાણી લીધું હતું એટલો જ લોટ એમાં ઉમેરી અને મિક્સ કરી દો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દો અને ત્રણ ચાર મિનિટ માટે ઉપર ઢાંકી અને એને રહેવા દો. હવે એને વાસણમાં કાઢી દો અને એમાં થોડુંક ઘી નાખી લોટને બરાબર મસળી દો. અહીંયા મેં મસળવા માટે જે ભાખરી શેકવાનો ડટ્ટો આવે છે ને, એનો ઉપયોગ કર્યો છે. તમે ગ્લાસ, વાટકી અથવા તો આ ડટ્ટાનો પણ ઉપયોગ કરી શકો છો. તો બરાબર આને મસળી દઈશું આપણે, એટલે એકદમ લોટ ચીકણો થઈ જશે. લોટ મસળાઈ ગયા પછી એના ઉપર થોડુંક ઘી નાખી ફરી એકવાર એને ટૂંપી લઈશું. હવે આપણે એમાંથી નાના નાના લુવા તૈયાર કરી દઈશું. લુવા તૈયાર થઈ જાય પછી આપણે જુવારના લોટનું જ અટામણ લેવાનું છે. તો આ રીતે એને ગોળ ગોળ ફેરવી અને રોટલીને વણી લઈશું. આપણે નોનસ્ટિક તવીનો જ ઉપયોગ કરવાનો છે રોટલી બનાવવા માટે. તો આ રીતે એને મૂકીશું. પહેલાં એક બાજુ થોડીક કાચી પાકી શેકી અને બીજી બાજુ ઉલટાવી દઈશું અને થોડીક બીજી બાજુ શેકાઈ જાય પછી આપણે જે ભાખરી શેકવાનું કે કોઈ પણ કપડાનો ઉપયોગ કરી અને થોડું પ્રેસ કરીશું એટલે રોટલી આપણી ફૂલી અને સુંદર મજાની રોટલી તૈયાર થઈ જશે. આ રીતે આપણે બધી જ રોટલી વણી લઈશું. જુવારના લોટની રોટલી જે છે એ ગ્લુટેન ફ્રી હોય છે અને ડાયાબિટીસના દર્દી માટેનો તો એક ઉત્તમ આહાર છે. માટે જો કોઈ ડાયટ કરતા હોય તો એના માટે પણ જુવારના લોટનું કોઈ પણ વાનગી ખાશો તો એકદમ હેલ્ધી અને વજન ઉતારવામાં પણ તમારી સહાય થશે. તો જુવારના લોટની રોટલી ખાવામાં પણ એટલી જ મીઠી લાગે છે અને ખબર જ નથી પડતી કે આપણે કઈ રોટલી ખાઈએ છીએ. સ્વાદમાં પણ ખૂબ જ મીઠી લાગે છે.
અને એકદમ હેલ્ધી પણ પણ છે. તો મિત્રો, આ રીતે તમે પણ ટ્રાય કરજો જુવારના લોટની રોટલી બનાવવાનો, તમને પણ ખૂબ ભાવશે અને તમારા ઘરના તમામ સભ્યોને પણ ખૂબ જ ભાવે એવી રોટલી છે. તો મેં બધી જ રોટલી તૈયાર કરી દીધી છે. તો આ રીતે એકદમ સોફ્ટ અને એકદમ હેલ્ધી જુવારની.